નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું ફરી આજે એક ઇન્સ્પાયરિંગ સ્ટોરી લઈને આવી ગઈ છું. આપણે લાસ્ટ વિડીયોમાં જોયું કે કેવી રીતે ભરતજીએ પોતાનું જીવન ગુજાર્યું અને અંતમાં તેને હરણમાં આસક્તિ રહેવાને લીધે એનો બીજા જન્મમાં એને હરણનું શરીર ધારણ કરવું પડ્યું હતું, જેનાથી એને ખૂબ જ અફસોસ થયો કે મેં ભગવાનની પ્રાપ્તિ કરવા માટે થઈ અને પોતાના સગા સંબંધી, રાજપાટ બધું છોડીને વનમાં ગયો હતો, છતાં હરણ જેવા તુચ્છ પશુને લીધે મારે ફરી જન્મ લેવો પડ્યો. આ અફસોસમાં એણે ખૂબ જ તપ કર્યું અને એકાદશીનું વ્રત કર્યું અને હરયે નમઃ મંત્રનો જાપ કરતા કરતા હરણનું શરીર એણે ત્યાગ્યું. ત્યાર પછીનો જન્મ એનો બ્રાહ્મણના ઘરે થયો હતો. વિદ્વાનો કહે છે કે આ તેમનો છેલ્લો જન્મ હતો. ભગવાનની કૃપાથી અને ભગવતનું જ્ઞાન હોવાથી તેને પૂર્વજન્મનું બધું જ સ્મરણ હતું. એટલે એણે શું નક્કી કર્યું હતું કે આ વખત મારે કોઈ સાથે સંબંધ રાખવો નથી. એટલા માટે એ નાનપણથી જ પોતાનું વર્તન ઉન્મત્ત, પાગલ અને જડ જેવું રાખતા હતા. એ હસતા નહોતા, રડતા નહોતા કે કોઈ સાથે વાત પણ કરતા નહોતા. કાયમ મૂંગા જ રહેતા હતા. પુત્ર સ્નેહના કારણે પિતાએ આ જડ જેવા પુત્રનો ઉપનયન સંસ્કાર કર્યો અને અધ્યયન કરવા માટે મોકલ્યા, પરંતુ પુત્રે કંઈ પણ ગ્રહણ કર્યું નહીં. આ મારો પુત્ર પંડિત થશે આવો તેનો મનોરથ પૂર્ણ થયો નહીં. સમય જતાં પિતાનું મરણ થયું અને મા સતી થઈ અને દેહ ત્યાગ કર્યો. પિતાના મરણ બાદ જડ ભરતના નવે ભાઈઓએ તેઓને ભરતનો પ્રભાવ જાણતા ન હોવાથી, તેને આત્મવિદ્યાના અનિશ્ચિત બુદ્ધિવાળા હોવાથી આ તો જડ બુદ્ધિવાળો છે એમ માની અને પોતાના ભાઈ જડ ભરતને ભણવાનો આગ્રહ છોડી દીધો. ભરતે પોતાના માટે કંઈ પણ કર્મ કરવાનું છોડી દીધું હતું. તેમ દેવ ઈચ્છાએ જે કંઈ પણ થોડું ઘણું મળે તેનાથી તેનું શરીરનું પોષણ કરતા હતા. તેને ઇન્દ્રિયો પ્રત્યે પ્રીતિ કોઈ જ હતી નહીં. તેને દેહની દરકાર ન હોવાથી ઠંડી, ગરમી કે વરસાદની અસર જીવનમાં અનુભવતા ન હતા. તેઓ ખુલ્લા શરીરે રહેતા હતા છતાં પુષ્ટ અને મજબૂત હતા. તેઓ પૃથ્વી પર સૂઈ જવાને કારણે અને સ્નાન ન કરવાને લીધે તેના શરીર પર ધૂળ જામી ગઈ હતી. તેથી તેમનું તેજસ્વી બ્રહ્મતેજ પણ ઢંકાઈ ગયું હતું. ફાટેલું એક વસ્ત્ર કેડ પર વીંટી અને મેલી જનોઈથી તે અવધૂત વેશની જેમ ફરતો હતો. આથી તેમને બધા જ જડ ભરત કહેતા હતા. પણ તેઓ તો પરમ જ્ઞાની હતા. તેમને જગતનો સંપર્ક રાખવો ન હતો, કારણ કે તેઓ માનતા હતા કે એકવાર ભૂલ થઈ ગઈ છે તેનું પુનરાવર્તન કરી ન શકાય અને જો તેનું પુનરાવર્તન કરીએ તો એ આપણું પાગલપન કહેવાય.
જ્યારે ભરતજી કામ કરી અને બીજા પાસેથી આહાર મેળવવા ઈચ્છવા લાગ્યા ત્યારે તેમના ભાઈઓએ તેમને ક્યારા કરવાનું કામ સોંપ્યું, પરંતુ એમને કોઈ જ કામમાં રુચિ હતી નહીં. ક્યાંક કાદવ નાખવાથી ખેતર સપાટ થઈ જતું તો ક્યાંક ઊંચું નીચું થઈ જતું. તેઓ કંઈ જ જાણતા હતા નહીં. ભાઈઓએ તેમને ખેતરની ચોકી કરવાનું કામ આપ્યું. ગાયો આવી બધું ઘાસ ચરી જતી, ખોરાક બધો ખાઈ જતી, તો પણ તે ગાયને હાંકતા નહીં, ચકલાને ઉડાડતા નહીં અને ખેતરે પડ્યા રહેતા. તેથી ભાઈઓએ તેમને કંઈ જ કામ સોંપ્યું નહીં. વધ્યું વધતું ખાવાનું આપતા અને અમૃત તુલ્ય માની અને તે ખાઈ લેતા હતા. એક પ્રસંગ કેવો બન્યો જડ ભરતજીના જીવનમાં કે જંગલમાં ભીલોનો રાજા રહેતો હતો. તેણે સંતાન પ્રાપ્તિ માટે ભદ્રકાળીની બાધા રાખી કે જો મારા ઘરે દીકરો થશે તો હું નર બલિ ચડાવીશ. થોડા વખત પછી તેને ત્યાં બાળકનો જન્મ થયો. તેણે મનુષ્યને પકડી ગયો, તે નાસી ગયો. ભીલ રાજાના સેવકો તેને શોધવા નીકળ્યા. તેમને મનુષ્ય તો મળ્યો નહીં, પરંતુ ખેતરમાં ચોકી કરતો હૃષ્ટપુષ્ટ ભરત મળ્યા. તેમણે સાધારણ ફાટેલી પોતડી પહેરી હતી, વાળ વધી ગયેલા હતા. તેના દેખાવ પરથી તે પાગલ લાગતા હતા. ભીલ સેવકો તેમને પકડી અને રાજા પાસે લઈ ગયા. ભદ્રકાળીના પૂજારીએ ભરતજીને સ્નાન કરાવી તેને સ્વચ્છ લાલ કપડું પહેરાવ્યું, રક્તચંદનનું તિલક કર્યું, ફૂલની માળા પહેરાવી, ખાવા માટે મીઠાઈ આપી. ભરતજી શાંતિથી નારાયણનું સ્મરણ કરતા કરતા ખાતા હતા. તે મનમાં વિચારતા હતા કે મરશે તો શરીર મરશે, હવે હું ગાફેલ નથી, સાવધાન છું, હું પરમાત્માના ચરણે જવાનો છું. એમને મરવાની બીક હતી નહીં. ભીલ લોકોને આશ્ચર્ય થયું કે બે કલાક પછી આને મરવાનું છે, છતાં તે શાંતિથી ખાવા બેઠો છે, તેને મરણનો જરાય ડર નથી. પરંતુ જ્યારે આવા માણસો કે જે પરમાત્માના જ ભક્ત હોય છે, એમના માટે ખુદ પરમાત્માને આવવું પડે છે, પણ એમને ડર હોતો નથી. હવે ભીલ લોકોએ તો ભજન કર્યું, મદિરા પાન કરી, વાજતે ગાજતે ભદ્રકાળીના મંદિરમાં ભરતજીને લઈ ગયા. તેમણે ભદ્રકાળીને સામે બેસાડ્યા અને પુરોહિતે મંત્રોચ્ચાર કરી અને તીક્ષ્ણ તલવાર ઉઠાવી. પણ ભદ્રકાળી બ્રહ્મતેજથી અત્યંત બળતા શરીરે પ્રતિમાથી પ્રતિમામાંથી એકદમ બહાર નીકળ્યા. તે ઘણા ક્રોધિત થઈ ગયા અને તેમણે પોતાના સ્થાનથી કૂદી અને મહાપાપી પુરોહિતની તલવાર ખેંચી લીધી અને બધા શૂદ્રોના મસ્તક કાપી નાખ્યા. તેમના ગળામાંથી ઝરતા લોહીના અતિ ઉષ્ણ આસવનું પોતાના પરિવાર સાથે પાન કર્યું. પછી દેવી પોતાના પાર્ષદો સાથે મોટેથી ગાવા અને નાચવા લાગ્યા અને શૂદ્રોના મસ્તકો રૂપી દડાઓ વડે રમવા લાગ્યા. બ્રહ્મરૂપ ભક્ત ભક્તજનો સામે થતો અભિચારનો પ્રયોગ કરનાર વ્યક્તિઓના અપરાધને દેવી શક્તિ સહન કરી શકતી નથી. તો આ તો જડ ભરત પરમહંસ હતા. તેમના જેવા ભગવાનના ભક્તને માથે માથું કાપવાનો વખત આવે તો પણ ગભરાટ થતો નથી. પ્રાણી માત્રના મિત્ર તથા આત્મારૂપ હોવાથી સર્વથી પ્રત્યે નિર્વૈર રહેતા ભક્તોને ભગવાન કાળરૂપી શ્રેષ્ઠ ચક્ર દ્વારા રક્ષણ કરે છે. આ રીતે જડ ભરતજીની રક્ષણ કરવા માટે ખુદ બ્રહ્મકાલીને પણ આવવું પડે છે. આવા હતા આપણા જડ ભરતજી. એનો હજી બીજો પણ એક કિસ્સો છે કે એકવાર શું થયું હતું કે એક સમયે સિંધુ અને સૈવીર દેશના રાજા રહુગુણ કપિલ મુનિના આશ્રમમાં તત્વજ્ઞાનનો ઉપદેશ આપવા માટે જઈ રહ્યા હતા. રસ્તામાં પાલખી ઉચકી અને એક માણસ થાકી ગયો હતો, તેને બદલી અને બીજો માણસ મૂકવાનો હતો. ત્યાં તેમને રસ્તામાં જડ ભરતજી મળ્યા. તે શરીરે હૃષ્ટપુષ્ટ, યુવાન અને મજબૂત હતા, માટે તે ભાર ઉપાડવા માટે સમર્થ છે તેમ માની ભરતજીને બોલાવી અને પાલખી ઉચકવા માટે કહ્યું. તેણે આનાકાની વગર પાલખી ઉપાડી, પરંતુ રસ્તામાં નાની નાની કીડીઓ અને જીવજંતુ નીચે દેખાય ત્યારે તેને બચાવવા માટે કૂદકો મારતા, તેથી પાલખી વાંકી ચૂકી થઈ જતી અને અંદર બેઠા રાજાને આંચકો આવતો હતો. પાલખીની વાંકી ચૂકી ચાલને લીધે રહુગુણ રાજાએ પાલખી ઉપાડનારોને ઠપકો આપ્યો, એટલે તેઓ ડરથી કહેવા લાગ્યા, હે રાજન, અમે તો સરખા જ ચાલીએ છીએ, પરંતુ આ નવો વેઢિયો જે હમણાં જોડાયેલો છે તે ઉતાવળે ચાલતો નથી, તેથી અમને તેની સાથે પાલખી ઉપાડી શકતા નથી. આ સાંભળી રાજા ભરતજીને હાંસીરૂપી ઠપ ઠેકડી કરવા લાગ્યા. છતાં બ્રહ્મ સ્વરૂપ જડ ભરતજી ચૂપચાપ રહી પૂર્વની જેમ જ પાલખી ઉપાડવા લાગ્યા. થોડી વાર બાદ ફરી પાલખી વાંકી ચૂકી થવા લાગી, એટલે રાજા ખૂબ જ ક્રોધિત થયા અને બોલ્યા, અલ્યા એ આ શું છે? તું તગડો છે છતાં આમ મરેલાની માફક શું ચાલે છે? તું જીવતા મુવા જેવો છે, તને વજન વધુ લાગે છે? સીધો ચાલ ને, નહીં તો હું તને મારીશ. તું જાણતો નથી કે આ પ્રદેશનો હું રાજા છું. મારી આજ્ઞાનો અનાદર કરીશ તો હું તને સજા કરીશ. રાજાના અભિમાનભર્યા શબ્દો સાંભળી ભરતજીને દયા આવી. એને થયું કે આ માણસ મારા ખભા ઉપર બેઠો છે તો મારે તેનો ઉદ્ધાર કરવો જોઈએ. આથી ભરતજી જે આખા જીવનકાળ દરમિયાન એક શબ્દ પણ બોલ્યા નથી, જે પોતાના બાળપણમાં તેના પિતા જ્યારે તેને ગાયત્રી મંત્ર શીખવતા હતા ત્યારે પણ કશું બોલ્યા નહીં, ત્યારે એ રાજા રહુગુણના ઉદ્ધાર માટે બોલ્યા અને તેને જીવનનો ઉદ્ધાર કરવા માટેનો સંદેશો આપ્યો અને એમનું જીવન ઉદ્ધાર કરતા કરતા એમણે કહ્યું કે હે રાજા, હું બ્રહ્મનિષ્ઠ નથી, હું તો પાગલ છું. પગ તળે કોઈ જીવની હિંસા ન થાય તે માટે હું કૂદકો મારું છું. જે પાપ લઈને આવ્યો છું તે તો હું ભોગવી જ રહ્યો છું, પરંતુ નવા પાપ કરવા માંગતો નથી. જીવ જગતને સાક્ષીરૂપી નિહાળું છું. આમ ભરતજી એટલું શીખ આપીને ગયા કે એક જીવ માત્રની હત્યા કરવાથી જાણ્યા કે અજાણ્યા પણ જો આપણાથી હિંસા થઈ જાય તો પણ આપણે પાપમાં પડીએ છીએ અને એક પાપથી પણ આપણા મોક્ષના દરવાજા બંધ થઈ જાય છે. તો આટલી સરસ મજાની શીખ આપીને ગયા છે આપણા જડ ભરતજી. I hope કે તમને આ સ્ટોરી ગમી હશે. Thank you friends.